Bhavnagar જિલ્લામાં બે સિંહણની લટારનો વીડિયો વાયરલ. જેસર તાલુકાના નવા કાત્રોડી ગામની પ્રાથમિક શાળામાં બે સિંહણની લટારના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો 3 દિવસ પહેલાના છે, જ્યાં જુઓ કેવી રીતે શિકારની શોધમાં બે સિંહણ શાળાના નવા બાંધકામમાં લટાર મારી રહી છે. સિંહણની લટાર સમયે 4થી 5 જેટલા શ્રમિકો રાત્રે શાળાના નવા બાંધકામમાં ઊંઘી રહ્યા હતા, જો કે કોઈ જાનહાનિ થઈ નહોતી. આ તરફ ડાંગ જિલ્લામાં રસ્તા ઉપર ફરતા દીપડાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. વઘઈથી ઝાવડા તરફ જતા મુખ્ય રસ્તા ઉપર રાત્રિના સમયે શિકારની શોધમાં દીપડાની લટારનો વીડિયો વાયરલ થયો. કારમાં સવાર વ્યક્તિએ પોતાના મોબાઈલ કેમેરામાં દીપડાના દ્રશ્યો કેદ કર્યા. જો કે abpasmita દીપડાના વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. ગીર સોમનાથના પાતાપુર ગામે શિકારની શોધમાં આવેલ દીપડો કૂવામાં ખાબક્યો. પાતાપુર ગામના ખેતરમાં આવેલ 60 ફૂટ ઊંડા કૂવામાં દીપડો ખાબક્યો. વહેલી સવારે જાણ થતાં વન વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. દોરડાની મદદથી દીપડાને કૂવામાંથી સહી સલામત કાઢીને પાંજરે પુરાયો. દીપડાને જશાધાર એનિમલ કેર સેન્ટર લઈ જવામાં આવ્યો.